બધા મારા પાણ છે, પણ વેણને બોલવું ઘણું કાઠું છે.
ખરું માં. સાચું માં.
ન્યાયનો રસ્તો હોય પણ વેણની વાતો ના હોય.
સાચું માં.
દુઃખ પડે પણ સુખની વાડ હોય છે. સારું કામ બહાર ના આવે, ખોટું કામ ફટ લઈને બહાર.
સાચી વાત. ખરું.
કદાચ તમે કોઈ ગુનો કરી દીધો હોય તો તમારા પાસે કદાચ કોઈ વસ્તુ માણસો બધા ટકોર કરે કે તારા ગુનો થાય, તારા ગુનો થાય, પણ તમે કદાચ સમય માટે સારું કરે એ દાડે ગણતરી ના હોય. સારું કરે તમારી એ ગણતરી ના હોય. એટલે દેવ છે વેણ વટાવ કદાચ ન્યાય પડે, ન્યાય વ્યવહાર હોય એમાં કોઈ માતા કોઈને મારતી નહીં, કોઈ વેણ કદાચ કોઈ મારતું નહીં.
સાચી વાત છે. ખરું.
આ વેળાએ વગાડની શીખોતર કહેતી હોય છે.
મળી.
બધા માણસ સરખા હોય, કોઈ દેવ માટે વાલો દવાલો હોય નહીં.
ના હોય.
દેવ માટે કોઈ વાલો દવાલો ના હોય, દેવ માટે બધા હરખા છે.
બધા હરખા.
ભગવાને અવતાર આલ્યો એના માટે બધા હરખા છો. માણસ કદાચ આલે બધા હરખું જ આલે છે, પણ કરમને સમય અને તમે શિયા ઘેરથી શિવ વાપરો છો, શિયા ઘેરથી શિવ લઈ શકો છો, શિયા ઘેરથી શિવ આલી શકો છો, એની વાતો હોય છે.
ખરું મળે. સાચું મળે, સાચું.
મારી
ભાઈ, અવાજ ઓછો કરાવજો.
તો માતા કોઈ દેવ કોઈ વિશ્વાસ કોઈ શ્રદ્ધા કોઈ નથી, એકના એક જ છે.
મારી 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 બાપો ખમા.
ખરું મળે.
મારો ભગવાન એવું કે હું ઉગાની માતા કહું છું.
બસ ખાલી મનતા જ
મળી મળી.
ભલામણ કદાચ ભગવાનની હોય વિશ્વાસ તમારો હોય,
એ તો શું
ખરું મળે.
શ્રદ્ધા નીતિ કદાચ ટાઈમ તમારો હોય
મારી
તો દેવ કદાચ આશીર્વાદ વેળાએ કદાચ સમય આલતું હોય.
બાપો
ભક્તિ ભજન પાઠ હવન બધી વસ્તુ અલગ અલગ હોય છે, પણ જેનો વિશ્વાસ જો છે ને એ હવન કરવો હોય તેનો વિષય છે.
હા માં ખરું ખરું
સાચું માં.
કોઈને ભજન કરવા તો કોઈની ભક્તિ કરી એમાં છે, કોઈ રમણ કર્યું કોઈની ભક્તિ એમાં છે,
ખરું મળે.
ખરું મારી
કે કોઈને પોસ કુવાસ જમાડે તો એની એમાં ભક્તિ એમાં જ છે.
માં
સાચી વાત છે.
પણ જેવો એનો સમય હોય એવો ટાઈમ વર્તન એના માટે ભગવાન કોઈ વધારો છે ના કરા
ખરું
ખરું મળે.
કે બધા ભજન કરતા નથી જેમાં હવન કરે તારા એવા અવળું પડશે એવું ના થાય.
સાચું માં.
ખરું ખરું માં
ખરું ખરું મળે. સાચી વાત છે.
કોઈ કદાચ ઘરધણી હોય કોઈ ના કરી શકતો હોય,
ખરું
એની ગરીબી એવી હોય,
સાચું માં.
ખરું માં મારી
ગરીબ ઘરનો હોય, પણ એનો સમય અવાર દાડો ઉગે અને ભગવાનનું નામ લઈને કદાચ મુઠ્ઠી ભરી જીવડો દોડા નાખે તો એના માટે પુણ્ય તો એટલું એટલું જ છે.
સાચી વાત છે.
ખરું માં.
એના ઘર પ્રમાણે
સાચું માં.
ખરું મળે.
કોઈ 5 જણા કોઈ ખવડાવે, કોઈ 25 જણા ખવડાવે, કોઈ ગમને ખવડાવે, કોઈ બહુ ગવા ખવડાવે કરે, પણ જે નહીં ખવડાવે તો જીવડો દોડા નાખે તો પુણ્ય હરખું જ છે.
ખરું મળે.
માં માં બાપો
સાચું મળી.
એના પ્રમાણે મોટું કરો વધારે કરો, કોઈ પેલા વધારે કરવા વધારે ના મળી જાય.
ખરું ખરું
એટલે જેવો સમય હોય વર્તન કરવાનું,
માળી.
ખરું.
જેવો સમય વર્તન કરો ને તો એ વર્તન એનું સુખ હોય જ છે.
ખરું.
જાણી માતા, મોટી માતા, મોટો બુઓ, જાણો બુઓ, એને કોઈ મતલબ નહીં.
ખરું માળી.
ખરું માળી.
શિકોતર ગણો, ગોગણો, વીર ગણો, જોગણી ગણો, બધી દીવાવાળી જ માતા છે.
બાપો બાપો.
ચામુંડા એટલું જોર કરશે, શિકોતર તો એટલું જ કરશે.
ખરું.
પણ જે જેને જે સમય આલ્યું છે ને એ પ્રમાણે માપીને આલ્યું ભગવાન.
ખરું. ખરું માળી.
શિયા ટાઈમ હું કામ કરવું, શિયા ટાઈમ નીતિ મેળવવી, શિયા ટાઈમ વિશ્વાસ રાખવો, એના ભેદ પાડેલા છે અને ભેદના સમય અડાડે છે.
ખરું માળી.
સાચું.
ખાવા બે તો કદાચ 4 વાગે ખાવા મળે કે ભૂખ બરાબર નહીં ખાવા મળીશ.
માં માં.
એક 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 લઈ એવું વાંધો નહીં.
ખરું માળી.
એક જ વાગે બીજા લઈ.
જે ટાઈમે જે ટાઈમ થાય ને ટાઈમ વગરનું કોઈ ના કરાય.
ખરું માળી.
અને જે ટાઈમ હતા એમાં તમારું ઉગ
સાચું માં.
ભગવાનને ટાઈમ આલેલા તો બધા ભક્તિના છે, ખાવાના છે, બેહવાના છે, ઉઠવાના છે, દેવના છે, બધા ભક્તિના ટાઈમ છે.
ખરું માળી. સાચી વાત છે માળી.
તમે ભક્તિ કરો, દીવો કરો, દેવનું નમો, જીવડા દોણા નાખો, કૂતરા રોટલો નાખો, કોઈ મમોને આવો કયો, કોઈ ચા આપો, પણ એના ટાઈમ કરો તો સાસુ.
સાચું માં.
બાજુ 5 જણા આવેલા હોય અને બાજુ ઘરવાળો હેતરમાં તો હેડવાન ટાઈમ કે ચા પીવો તો પેલા હેડવાન ટાઈમ છે તો ચા પીવો કે કયો કે ના કયો, એ વાટમાં બે બે જ કેમ શકન ત્યાં એટલે બે હે.
ખરું. ના.
ખરું.
ખરું માળી.
મા મા.
પણ તમારા આયેલા હોય ને તમે તત્કાલિક કે ભાઈ આયેલા મહેમાનનો ચા આપો, એ 5 મિનિટ તમે બિહારે લઈ મહેમાનનો શાંતિ પડે, માણસ બધા બરાબર બરાબર છે.
સાચું.
આવો ના આવો એટલે બધું
તો શું બોનો કાઢો ખવડાવવું એ મહત્વ નહીં કે માણસ ખાવાનો કોઈ માણસ પૂછ્યો છે, કોઈ દેવને તમે થાળી નારિયેળ મોનો અને કે અમારો હેતર વેચી મારા થાળી નારિયેળ તારું કરશું. કોઈ દેવ નહીં કે મોનતા મોન કિલો પેડા મોન્યા અને કે મારો છોકરો પેણી તારા કિલો પેડા કર્યો, જિંદગીનું તારું છે.
સાચી વાત.
કોઈ કિલો પેડા કરો તારું દેવ લાલચવાળું લોભવાળું ના હોય,
સાચું.
પણ એ તમારી એટલામાં શ્રદ્ધા છે
સાચું માળી.
અને એ શ્રદ્ધા કામ કરતી હોય છે.
ખરું માળી.
એને કિલો પેડા મોનો, અગરબત્તી કરો, કોઈ વિશ્વાસ રાખો, એને કોઈ મતલબ જ નહીં ને. એ તો તમારું મોનો તો કામ કરવાનું, નહીં મોનો તો કામ કરવાનું. તમે આશાથી જ્યાં તમારું કામ થવાનું જ છે.
માં માં.
જે જેનો ભરોસો છે વિશ્વાસથી નીતિથી રાખો.
ખરું.
આ બધા મારા શબ્દો છે, બહુ સમજવા જેવા, વિચાર કરવા જેવા છે. એમાં કોક છે
માં માં.
ખરું ખરું માળી.
વધારે ના કાઢો તો પ્રશ્નમાં થોડી કાઢશો ને તો એમાં કોક મળશે.
મા મા. ખરું.
સમય સમયની કિંમત છે ને, સમય વગર કોઈ નહીં.
ખરું માં.
મારી કિંમત મારા ટાઈમો છે ને, હું માતા બોલું ને પરમાણ રાખું જ છું
માં.
અને રાખ્યું છે મારું પરમાણ છે.
ખરું મારે.
હું સતના વાળી માતા છું.
મારી.
મારું ગામ કાઠું એ છે અને તમારા માટે સીધું એ છે અને તમારા માટે વગર મજૂરીનું એ છે.
બાપુ. ખરું.
માં.
પણ વિશ્વાસ એના માટે હું જેને બોલા બધી વસ્તી બોલું છું, સવારે મોડી રાતે કે કોઈ 11-12 વાગે કોઈ બોલું, પણ હવે જેટલી વસ્તી બોલું બધા ના થઈ જાય,
હાચું ના ના.
માં. માં.
ખરું માં.
ખરું.
બધા થઈ જાય એવું એને બધા માટે ના થઈ જાય. તમારો વિશ્વાસ થઈ જ જાય બધાને, એનાથી પોતાનો વધારે થઈ જાય.
સાચી વાત.
માનતાનું એક કોમ છે, વિશ્વાસ વગરનું કોમ છે.
મારી મારી.
જે વિશ્વાસ રાખો, ભરોસાથી રાખો, શ્રદ્ધાથી રાખો. બીજે કલમ નાખી વિચારી જોઈ નાખી છે, બધા જીરોમાં બહાર કાઢવાના છે.
મામા. બાપુ.
ખરા ખરા, સાચું માં.
માં.
એટલે થોડો પાકા છે,
સ સ.
ખરા.
408 પૂરા કહેવાય.
થઈ ગયા માં, થઈ ગયા, થઈ ગયા.
માં માં.
એટલે બહુ બહુ સમય તમે બહુ વિચારો
સ માળી.
સાચું માં.
અને સમયની કિંમત કરવાનું બહુ વિચારો. સમય છે ને બહુ કાઠું છે. આવના માટે એક કલાક જાય છે ને, પણ જતા જ્યાં સમયમાં જવાવાળાનો સમય કાઠો જ છે. એક એક કલાકની કિંમત છે, એક એક દાડાની કિંમત છે,
મારી.
એટલું યાદ રાખવાનું.
બાપુ.
દાડા દાડા તમારા માટે મોંઘવારી વધે છે, સમય વધે છે, બચાવશે એ ના કરવું, હું કરો તો આગળ જવું, હું કરો ના તો ખર્ચા ખોટા પડવા, એ બહુ વિચારી હેડો.
ખરું.
હું વઘારની માતા એવું કહું છું, હું
મારી.
ખરું માળી.
ભગવાનને ભેળી થઈને ભલામણ કરવા વાળી છું.
ખરું.
માં.
કોઈ હું હાલી દેવા વાળી નહીં. તમારે મજૂરી તમે કરશો એનું ફળ જ મળવાનું છે.
મામા. ખરું.
મારો ટેકો તમારા માટે એક મેન ટેકો છે.
ખરું.
માં.
આ બધા માટે તમારી અગરબત્તી તેરી ભર્યાનો વિશ્વાસ રાખેલો, ટેક કરેલો હોય, આયેલું પાણી પીધું એની ફળ શાણ મળે છે કે તમારા ઘેર મુસીબતનો દાડો આવે ને મુસીબત હોય બહાર કાઢવું ને તમારો દાડો.
ખરું માં.
બાપુ બાપુ.
માં. માં.
સાચું.
ખરું.
વિઘન આવવાનું તમારી તૈયારીઓ કદાચ છે, તમારી ગાડી થાય બંધ કદાચ પંચર પડી તો ધીરે કોઈને નિમો ટેકો થાય મારા દેવનો.
મારી મારી મારી.
સાચું માં.
તમે વયથી આકાશ બંધ વસ્તુનું ખાડો આવી ગયો, ખાડામાં તમારી ગાડી પડે કોઈ નુકસાન ના થાય એ ટેકો. તમારા ધીરે દવાખાનું ના હોય પૈસો બસાવો એ મારો ટેકો.
મારી.
જે મારા ટેકા છે સમય સમયના છે, મારા માટે રોજ માટે ટેકા માતા હાલતી હોય, પણ હું માતા તમારા ઘેર ભરી હોય કરોડપતિ એના ઘેર ગમે તે ટેકો લઈને તો ચિંતા છે, એના ઘેર તો ટેકો છે જ.
ખરું. ખરું.
એને પૈસો છે, માણસ હોય પૈસાવાળાના ઘેર આવું માણસ બેસતા હોય છે, એને કોઈ ટેકાની જરૂર ના પડે.
મારી.
પણ એને એ જરૂર પડે શાણ કે એનો એન્ડ સમય બધી બધી ભેરવું પડે ને દાડે ડૉક્ટર કદાચ છૂટી પડે કે તારા અટકનું દુઃખ છે, તારે 4 નસો બ્લોક્સને અટક કર્યા પછી કોઈ તારા કોઈ શક્ય નહીં. અને આમાં તું કદાચ શરીર કદાચ આ વસ્તુ કરું ને આમાં કોઈ શક્ય નહીં, આરો નહીં, અને લેબર તારું બગડી ગયું, દાડે ગમે જેટલા પૈસા કોમમાં ના આવે,
ખરું.
સાચી વાત.
માં.
પૈસા હોય પણ કોમમાં ના આવે. પણ એને જો કદાચ સમય માટે કોઈ ગરીબની કોઈ દાડો સેવા કરી હોય, કોઈ માણસને પાણી પાયું હોય, અને કોઈ માણસના કદાચ જઈને કદાચ એક દાડો કીધું કે તારું સારું થાય એટલા તો આશીર્વાદ આલેલા તો જ એને આશીર્વાદ પડે.
મારી. ખરું. બાપુ.
સાચું માં.
સાચી વાત.
પછી એને જ્યાં પૈસા પૈસાથી બધું લે લે કર્યું હોય ને એ કારણ દાડા પૈસો કોઈ ના કરે.
ખરું.
ના કરો મારે.
કે આપણે પૈસો તો જે કમાઈ લે પૈસેથી આવી લે પૈસે લે દોડા આવ્યા તો પૈસેથી જે કર્યું પૈસેથી કર્યું છે. એટલે સમય માટે પૈસો ભગવાનને પછી સમય માટે પૈસો પછી પૈસાના ઘેર તો દુવાની જરૂર પડી, આશીર્વાદની જરૂર પડી. આશીર્વાદ શાણું પડે પછી દાડા ભગવાન ફરતો ફરતો ધણી પાણીનું બોલે એટલે જોવા કોના પાપ કેટલું છે, પુણ્ય કેટલું છે.
ખરું મળે.
પુણ્ય હોય તો બે ઘડી નાખી અને એના ગમે તે ડૉક્ટરને સદબુદ્ધિ આલે અને સારું ઓપરેશન થાય એટલે માણસ જીવી જાય.
ખરું માં.
આ શ્રદ્ધા
સાચું.
માં માં.
એટલું યાદ રાખવાનું. શ્રદ્ધા નીતિ સર એ જરૂર માટે એવું નહીં માનવું કે આપણે સુખ લેવા માટે, પૈસા માટે, જમીન માટે, દોલત માટે, રૂપિયા માટે, હગું માટે, હારા માટે લઈએ છે. શ્રદ્ધા એવી વસ્તુ એવી છે કે તમારા ભર્યા સમયમાં, અંડ સમયમાં તમારા પ્રમાણ મળે એની અર્થ શ્રદ્ધા. શ્રદ્ધા એ કહેવાય. 24 કલાક ભક્તિ કરે કોઈ ના મળે. ભક્તિ તમારો ઉગતા દાડા થઈને તમે આખો દાડો મજૂરી કરો ને ભક્તિનું પ્રમાણ મળે.
મળી.
પર હારા મંદિરમાં જઈને બેસી જઈને પોસ મોળા કરીએ પણ ભગવાન આધાર જ ના હોય.
માં માં.
શેમ આધાર ના હોય? તમારા માટે ના હોય. કોઈ માણસ ઉપર ગમે જરૂર પડે તો તમારીનો ટાઈમ હોય, ભાઈ 9 વાગે ભેગા થાય, 10 વાગે ભેગા થાય, 8 વાગે ભેગા થાય, નહીં ટાઈમ હતો એ માણસ ભેગું તો એટલા જવું પડે.
મળી. સમય હોય મારે, સમય હોય.
ખરું ખરું.
કોઈ સરકારી નોકરીવાળા ભાઈ કે સાહેબ છે કે 11 વાગે આવશે, 2 વાગે આવશે જ પડશે, 3 વાગે 5 વાગે જતા રહે, નહીં ટાઈમ હતો. એટલે દેવને નમવાનો ટાઈમ હતો.
સાચી વાત.
સાચું માં.
ખરું મળે.
નવરા નહીં તમારે ગમે ત્યારે દર્શન કરવા તો નહીં મતલબ નહીં.
ખરું માં.
કોઈ દેવનો કોઈ વસ્તુનો ટાઈમ સંજોગ તમે જુઓ એનું પરિણામ સારું મળે, મળે નહીં મળે, અને મળે એનો દાડો સારો હોય.
ખરું માં.
પેલા કોઈક નીકળ્યા હોય ગાડી લઈને નીકળ્યા, બાઈક કિક મારી કે ભાઈ મરે 2 મિનિટ પાણી પીતો જા, એ ભાઈ કે નહીં મેળા ઉતાર જા. પછી નીકળ્યો એ સમય 5 મિનિટ જો ખોટી થયો તો પેલો હોમો થતા કદાચ કોઈ સાધન આગળ ના હોય, સાધન આગળ અડી ગયું, બાઈક કે પડી, આટલું નુકસાન થયું. એ નુકસાન તમારે 5 મિનિટના ચામાં તમારું નુકસાન પૂરું થતું હોય છે.
સાચી વાત.
માં માં.
અરે યાદ બહુ રાખવા જેવું છે, રાખશો તેના માટે ભવિષ્ય માટે હું ભગવાનની માતા એટલું કહેતી હોય છું. જે જેના ટાઈમ લખવાના છે, જે જેના સમય માટે લખવાના છે, જે જેની શ્રદ્ધાના આશા લખવાની છે એના માટે ભેગું છે અને નહીં એના માટે દુઃખ છે.
ખરું માં.
જેમ કોઈ બી માણસ આગળથી બેઠો લાઈનમાં, એને કદાચ મને માતાને ફટ લઈને મળવું હોય ના બાદી
માં માં.
ના ભરી ના થાય.
યાર વાત થાય.